એક વાટ બે મહિનામાં એક વાટ વાટી અને ખવારી દીધો, બીજો વાટ વાટ્યો અને આ ત્રીજા વાટમાં પછી આ લોથો ઝાડનો આવ્યો. ખવડાવવા માટે આપણે ખાવા માટે ઊભી રાખી છે, એટલે આ ત્રીજી વારમાં લોથો આવ્યો. આ મારું ગામ દાત્રાણા, તાલુકો મારે મેંદરડા અને જિલ્લો જુનાગઢ. અને હું દાત્રાણાનો વતની બચુભાઈ વાલાભાઈ પટોડિયા મારું નામ એ છે. અને આ હું ઝાડ ઢોરને ખવડાવવા દિવાળી ઉપર પહેલા મહિનામાં વાવેલી છે. તો એક વાટ બે મહિનામાં એક વાટ વાટી અને ખવારી દીધો, બીજો વાટ વાટ્યો અને આ ત્રીજા વાટમાં પછી આ લોથો ઝાડનો આવ્યો. ખવડાવવા માટે આપણે ખાવા માટે ઊભી રાખી છે, એટલે આ ત્રીજી વારમાં લોથો આવ્યો. બરાબર ને અશોકભાઈ?
બરાબર.
અને આ આ ઝાડમાં બે વાર મેં ઓલું ગૌ મૂતરનું ખાતર ને એ બે વાર પાયું છે, બીજું કોઈ વસ્તુ આમાં મેં પાઈ નથી. પણ આ અતિ ખાતર ગૌમૂત્રનું અને ગોબર ગેસ લાગે છે, મને એટલી ખબર પડે છે. બીજું કોઈ રાસાયણિક ખાતર નાખ્યું નથી, પણ વાવ્યા વખતે કોઈ વસ્તુ નાખી નથી. અને પાણી પાયા કરીએ ટાઈમ પર, ચાર દિવસ પાંચ દિવસ જે આપણે જોઈએ અનુકૂળ આવે એમ પાણી પાયા કરીએ.
બરોબર. બરોબર.
અને વાઢ કાયદેસર વાઢ આવે છે. આના ત્રીજો વાઢ હાલે. આ ગુંધરી જાહેર કહેવાય, આ ઘેડની ગુંધરી જાહેર કહેવાય.
હમ.
એટલે આ આપણે ઢોર માટે ખવાડવા માટે બરાબર બહુ ઉપયોગી છે. ત્રણ વાઢ રજકાની ગદપની ગોળે ત્રણ વાઢ આવે આના. બરાબર અશોકભાઈ, બરાબર ને? ઘેરે આપણે જો રોટલા ખાવા માટે ખાવા માટે બનાવવી હોય તો આને પાકવા દઈ. જો આ લોથો હોય તમે અઠવાડિયે દે લણી લ્યો અને આને તમે દરી સૂકવી અને બનાવો એટલે એની રોટલી બહુ મીઠી થાય અને દૂધ ભેગી ખાવાની મજા આવે, એની વાત જવા દ્યો. બહુ મજા આવે આની. અને રોટલી તો બહુ મીઠી થાય, દૂધ ને ઘઉંની રોટલી તમે ખાતા ન ધરાવ એવી મજા આવે. અત્યારે પાછી મગનું મેં વાવેતર કર્યું છે. એમાં મગમાં તો ડીએપી ખાતર નાખ્યું છે થોડું, એટલે વીઘે ત્રણ કિલો કે ચાર કિલો સમા સામાન્ય નાખ્યું છે. પછી એમાં દેશી ખાતર ગૌ ગાયોનું સાણ અને ગાયોના મૂતરનો ઉથરટો બનાવી અને એ ફોરી અને ખેતરમાં નાખીને તે પછી મગ વીઘે બે કિલા મગ વાવ્યા છે મેં. એટલે મારે મગનું વાવેતર જોવું હોય તો મિત્રભાઈઓ તમે આવો તો મગનો વાવેતર તમને બતાવો. અશોકભાઈ.